નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. તો આજની તારીખ બાવીસ દસ બે હજાર ને પચીસ. તો તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના રેગ્યુલર પેન્શનમાં થશે આટલો વધારો જાહેર. તો કેટલો વધારો જાહેર થશે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખુશખબર. તો દિવાળીના અને બેસતા વર્ષના અવસર પર કેન્દ્ર સરકારે તેમના લાખો કર્મચારીઓ અને પેન્શનરોને ખુશ કરવા માટે એક મોટી ભેટ આપી છે. તો ભલે આઠમો પગાર પંચ અંગે હજુ સુધી કોઈ નવી જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સરકારે આ તહેવારોની મોસમમાં પાંચ મોટી જાહેરાતો કરી છે. તો આ નિર્ણયોનો સીધો ફાયદો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને થશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તો ચાલો સરકારના આ નિર્ણયો વિશે વિગતવાર જાણીએ. તો મિત્રો, સરકારે પાંચ એવી મોટી જાહેરાતો કરી છે જેની આજના વિડીયોમાં આપણે વન બાય વન વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ માટે પાંચ સારા સમાચાર. તો કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે પાંચ મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. તો આમાં મોંઘવારી ભથ્થામાં વધારો અને રાહત, તેમજ બોનસનું વિતરણ અને પેન્શન યોજનામાં સુધારો, તેમજ ડિજિટલ જીવન પ્રમાણપત્રની સુવિધા અને સીજીએચએસ દરોમાં ફેરફારોનો સમાવેશ થાય છે. તો આ નિર્ણયોથી એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે. તો આ ફેરફારોથી પગાર, પેન્શન અને આરોગ્ય સુવિધાઓમાં સુધારો થશે અને કર્મચારીઓને છે તે મોટી રાહત મળશે. તો સૌથી પહેલી જાહેરાતની વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં અને રાહતમાં એકથી ત્રણ ટકાનો વધારો. તો તહેવારોની મોસમ પહેલાં કેન્દ્ર સરકારે તેમના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને રાહતમાં ત્રણ ટકાનો વધારો કર્યો છે. તો આ વધારો પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. તો આ નિર્ણયથી લગભગ ઓગણપચાસ લાખ કર્મચારીઓ અને અડસઠ લાખ પેન્શનરોને ફાયદો થયો છે. તો હવે મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થયું છે. તો સરકાર દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે અને આગામી સુધારો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવ્યો હતો.
ત્યારબાદ બીજા લાભની વાત કરીએ તો કર્મચારીઓ માટે બોનસની જાહેરાત. તો આ વખતે નાણાં મંત્રાલયે કર્મચારીઓને બોનસ આપવાનો આદેશ જારી કર્યો છે. તો ગ્રુપ સી અને નોન ગેઝેટેડ ગ્રુપ બી શ્રેણીના કર્મચારીઓને ત્રીસ દિવસના પગાર જેટલું એડહોક બોનસ આપવામાં આવશે. તેમજ સરેરાશ ઓગણસિત્તેર હજારને આઠ રૂપિયાનું બોનસ નક્કી કરવામાં આવ્યું છે. તો જ્યારે સંચાર મંત્રાલયના પોસ્ટલ વિભાગે એક અલગ આદેશ જારી કરીને તેના કર્મચારીઓને સાઠ દિવસના પગાર જેટલું ઉત્પાદકતા લિંક્ડ બોનસ આપવાની જાહેરાત કરી છે. તો તેનો લાભ ગ્રુપ સી મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, ગ્રામીણ ડાક સેવકો અને પોસ્ટલ વિભાગના પૂર્ણ સમયના કામચલાઉ કર્મચારીઓને મળશે. ત્યારબાદ વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સુધારા અને સમયમર્યાદા લંબાવવી. તો સરકારે તેના કર્મચારીઓને વધુ સારા નિવૃત્તિ અને ગ્રેચ્યુઇટી લાભો આપવા માટે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે. તો યોજના પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવી હતી અને તેની સમયમર્યાદા અત્યાર સુધી બે વાર લંબાવવામાં આવી છે. તો સરકારનું કહેવું છે કે આ યોજના રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ કરતાં વધુ સુરક્ષિત અને ફાયદાકારક છે, જે નિવૃત્તિ પછી કર્મચારીઓને વધુ સારી સુવિધાઓ પૂરી પાડશે. ત્યારબાદ વાત કરીએ તો ચોથા લાભની, તો પેન્શનરો માટે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સુવિધા. તો હવે પેન્શનરોને દર વર્ષે તેમનું જીવન પ્રમાણપત્ર જમા કરાવવા માટે બેંક જવાની જરૂર રહેશે નહીં. તો સરકારે ડિજિટલ જીવન પ્રમાણપત્રની સુવિધા શરૂ કરી છે, જે હેઠળ પેન્શનરો તેમના મોબાઈલ ફોન અથવા તો ફેસ ઓથેન્ટિકેશન એપ દ્વારા ઘરે બેઠા પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. તો આનાથી વૃદ્ધ પેન્શનરોને બેંકોમાં કતારોમાં ઊભા રહેવાની મુશ્કેલીમાંથી રાહત છે તે મળી છે. ત્યારબાદ વાત કરીએ તો પાંચથી પંદર વર્ષ પછી સીજીએચએસ દરમાં મોટો ફેરફાર. તો સરકારે પંદર વર્ષ પછી કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના હેઠળ સારવાર અને તબીબી પેકેજોના દરોમાં મોટો ફેરફારો કર્યા છે. તો નવા દરો તેર ઓક્ટોબર બે હજાર પચીસથી અમલમાં આવ્યા છે. તો આનાથી લગભગ ચાલીસ લાખ સીજીએચએસ લાભાર્થીઓને ફાયદો થશે. તો નવા દરો સાથે ઘણીવાર સૌથી પહેલાં જે સૌ પહેલાં કરતાં સસ્તી થઈ ગઈ છે અને આનાથી કર્મચારીઓ અને પેન્શનરો બંનેને રાહત મળશે અને આરોગ્ય સેવાઓ વધુ સુલભ બનશે. તો કેન્દ્ર સરકારના આ પાંચ મુખ્ય નિર્ણયોથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને બંનેને મોટી રાહત મળી છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો, બોનસ, પેન્શન યોજનામાં સુધારો અને આરોગ્ય સેવાઓમાં ફેરફાર સાથે તે પણ સ્પષ્ટ છે કે સરકાર તેમના કર્મચારીઓના હિતમાં સતત પગલાં છે તે લઈ રહી છે. મિત્રો, તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.